આગામી દિવસોમાં મહોરમ નિમિત્તે સુરત શહેર આઠવાલાયન્સ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી આ બેઠકમાં પોલીસ જે આયોજકો અને શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આવનાર મોહરમ પર્વ નિમિત્તે સુરતના અથવા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી બેઠકમાં પોલીસ અધિકારીઓ તાજી આયોજકો અને શાંતિ સમિતિના સભ્યો સહિત હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો હાજર રહ્યા હતા આ બેઠકમાં કુલ સિત્તેર થી વધુ લોકો જોડાયા હતા કોમી એકતાના વાતાવરણમાં તાજિયા જુલુસ શાંતિપૂર્ણ રીતે યોજાશે તેવી પ્રતિબદ્ધતા સમાજના આગેવાનો દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી તાજિયા જુલુસ દરમિયાન કોઈ સમસ્યા હોય એ બાબતે પોલીસ દ્વારા પૂછતા શાંતિ સમિતિની બેઠક હાજર લોકોએ સમસ્યા મુદ્દે રજૂઆત કરી હતી આ બેઠકમાં એસીપી વી આર મલહોત્રા પોલીસ ઇન્સ્પેક્ટર એચ કે સોલંકી સેકન્ડ પીઆઈ આર આર મકવાણા અને તાજિયા કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ રિપોર્ટ આઝાદ સુરત શાંતિ સમિતિના સભ્યો એફઓપી મિત્રો તાજીયા ના આયોજકો તથા તાજિયા કમિટી ના મેમ્બરો સાથે રહી અને શાંતિ સમિતિની મિટિંગ લેવામાં આવી એમાં થોડા ઘણા સૂચનો પોલીસ તરફથી કરવામાં આવ્યા અને તાજિયાના આયોજકો તરફથી પણ બે ત્રણ રજૂઆતો કરવામાં આવી સાથે સાથે મ્યુનિસિપલ પણ તમામ માહિતી કામગીરી પૂર્ણ કરવામાં આવશે તાજિયા પહેલા એવી માહિતરી આપવામાં આવેલ છે અને ખાસ કરીને કોમી ભાઈચારાથી આ તહેવાર પૂરો થાય એના માટે તમામ સભ્યોને સાથ સહકાર આપવા વિનંતી કરવામાં આવે ખાસ સૂચનાઓમાં એક તો જે કમિશનર સાહેબનું જાહેરનામું છે આજે પ્રસારિત થયું છે કે નવ ફૂટ કરતા વધારે હાઈટ ના નથી રાખવાના બીજું જે સમયસર નીકળે ટાઈમ પ્રમાણે અને સમયસર વહેલા પૂર્ણ થાય એ માટે તમામ તાજિયાના આયોજકો છે એ સહકાર આપે પોલીસને બીજી ને મહત્વની સૂચના એ આપી કે ભાઈ જે સોશિયલ મીડિયા ઉપર ફેક ન્યુઝો ફરે છે એનો તરત ફોરવર્ડ નહી કરતા લોકલ પોલીસ ને સંપર્કમાં રહી આ સમાચાર સાચા છે કે ખોટા એ વેરીફાય કરાવી અને પછી જ આગળ ફોરવર્ડ કરવા વિનંતી કરવામાં આવી તથા કોઈ પણ પબ્લિકના માણસો દ્વારા પ્રાઇવેટ ડ્રોન થી શૂટિંગ નહીં કરવા માટે સૂચનાઓ કરવામાં આવી